જગન્નાથ રથયાત્રા સમિતિ દ્વારા છોટાઉદેપુર સબ જેલના શ્રાવણ માસના ઉપવાસ કરતા બંદીવાન ભાઈઓ માટે ફળાહારની વ્યવસ્થા કરવામાં આવી.
આજથી પવિત્ર શ્રાવણ માસ શરૂ થતો હોય, છોટાઉદેપુર સબજેલના બંદીવાનોએ પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે અને દશામાના વ્રત નિમિત્તે ઉપવાસ રાખેલ છે. ટોટલ 29 કેદીઓએ આખો શ્રાવણ મહિનો તેમજ 12 કેદીઓએ દશામાના વ્રત રાખેલ છે. આ કેદીઓને સરકારી રાહે તો જેલમાંથી ફરાળની વ્યવસ્થા કરવામાં આવેલ છે. એ સિવાય રાજ્યના જેલ વિભાગના ડીજીપી શ્રી ડૉક્ટર KLN Rao સાહેબે જે પણ સંસ્થાઓ કેદીઓને ફરાળ આપવા માગતી હોય તે સંસ્થા પાસેથી કાચી માલ સામગ્રી ભેટ સ્વરૂપે મેળવી અને જેલ કેન્ટીનમાં બનાવી અને કેદીઓને ફરાળ સ્વરૂપે આપવા માટેની સૂચના અને માર્ગદર્શન આપેલ છે. જે અન્વયે આજરોજ છોટાઉદેપુર જગન્નાથ રથયાત્રા સમિતિ દ્વારા બંદીવાનો માટે બટાટાની સૂકી ભાજી, સાબુદાણાની ખીચડી, કેળાની વેફર, કેળા તેમજ બટાટાની વેફર આખો શ્રાવણ માસ દરમિયાન પૂરી પાડવામાં આવશે. જે બદલ હું જગન્નાથ રથયાત્રા સેવા સમિતિનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જય જગન્નાથ. છોટાઉદેપુર જગન્નાથ યાત્રા છેલ્લા 10 વર્ષથી ચાલુ છે. દર વર્ષે જગન્નાથ સેવા યાત્રા છોટાઉદેપુરમાં કરવામાં આવે છે અને એમાં જે કંઈ ફાળો ભેગો થાય છે, એમાંથી જે કંઈ વધે છે, એમાં દરેકની ઈચ્છા એવી છે કે આપણે સારા કાર્યક્રમ માટે પૈસા વાપરીએ. લોકો પૈસા આપે અને ઉડાવી દે એવું કામ આ સેવા સમિતિનું નથી. આમનું કહેવું એમ છે કે જે પૈસા લોકોએ આપણાને આપ્યા છે, જે રથયાત્રા કાઢવા દરમિયાન જે ખર્ચ થાય એના પછી જે પૈસા વધે એનું આપણે સેવાકીય કાર્ય કરીએ. હમણાં થોડાક સમય પહેલાં આ જેલ પર ધાબળા વિતરણનો કાર્યક્રમ કર્યો હતો. અત્યારે દશામાં અને શ્રાવણ મહિનો ચાલે છે, એટલે જે કંઈ કેદીઓ જે ઉપવાસ કરતા હોય એમના માટે કેળા, ફરાળ, સાબુદાણાની ખીચડી બધી વ્યવસ્થા આ લોકો લઈને આવ્યા છે. બધા કેદીઓ માટે સામૂહિક, એવું નથી કે કોઈકને આપવા કોઈકને નહીં, બધા માટે ફરાળની વ્યવસ્થા કરવામાં આવી છે. જય જગન્નાથ.